નમસ્કાર મિત્રો, એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, જય આદિવાસી, જય જોહાર. મિત્રો, આજે દવા બનાવવાની છે એટલા માટે શેરડીનું રસ કાઢવાનું છે. તો એકવાર મશીન આખા વર્ષનું પડ્યું હતું મિત્રો, એટલે સાફ કરી નાખીએ અને પછી આપણે રસ કાઢીશું. તો એ દ્રશ્ય તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો પછી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ ઢીંગુ લોકો બધા ઊભા છે તડકામાં, ઉંદરડા ભરાઈ ભરાઈને. તો મિત્રો, આપણે શેરડીના સાટા પણ આવી ગયા છે અને મશીન પણ રેડી છે. હવે ચાલુ કરશે, ચાલુ કરી લે, પેલી બાજુ ફેરો, બસ. તો તમે જોઈ શકો છો, આ રસ પડવાનું ચાલુ થઈ ગયું છે, એકદમ જોરદાર. હવે ઢીંગુ મોઢું ચાટે છે. આ બાજુ નીકળે છે બધું મટીરિયલ, કાચું મટીરિયલ, પાકું પાકું આ બાજુ રસ નીકળી જાય.
પણ પેલી ધોળીનો રસ નીકળતો લેવાનો નહીં નીકળતો.
હે?
ધોળીનો નીકળતો લેવાનો નહીં નીકળતો.
ઢીંગુ પણ જોવે છે વોકી વળી વળીને. શું જોવે બેટા તું? બસ, હવે એટલું રેડી. તો મિત્રો, રસ આવો નીકળ્યો છે, તમે જોઈ શકો છો. ઢીંગુ પીએ છે. હે? આમાં રેડી દઈએ મિત્રો. અમારે પીવા માટે આ શેરડી ચાર મૂકી દીધી છે નાની, અને આ બાજુ રસ અમારે પીવા માટે નીકળે છે જોરદાર. તો ચાલુ થઈ ગયો પીવા માટે એકદમ મસ્ત રસ. શેરડી એકદમ ધોઈ નાખી છે અને ઢીંગુ આ લીંબુ નાખવાની છે. હે ઢીંગુ, નાખવાની ને? લાલ શેરડીનો લાલ રસ મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ટકાટક.
લે, આ તો વાડતી ચાલુ. લે, ઓર ઓર તો પેલી કર લાવો. ટીંગુ ભાઈ જાય. ભાઈ જાય. ચાલુ કાયડું ઓરો રસ એટલો મેલ દે ઓરો. હો, લાવ ઓરો મેલ દે. ચલો ટીંગુ, આપણો રસ આવી ગયો, બેહી જાય નીચે. બેહી જાય. ધરલી ઊંચી કરને જરીક.
ડોળો ડોળો રસ.
ઊંચી થર. ઊંચી થર, ઊંચી. ઓરો પાડો.
માથામાં વાગ્યું.
હવે ટીંગુ પીશે. લે. પી. પી વેલી. પી, નાખો ની મેં. પીવાનું છે. આ એ ઉર્ફ. લે. પી. લે, લે, વેલી પી લે. એ.
લે, તું એવું કરવા રે તો કઈ રામ કરી તો નહીં જતી રહેવા કરે.
મોંઘે લે. હા. કેવી રસ પીએ છે જો, પી, પી, રસ પી, પી.
અરે, લે જાય પરી. બોર્ડ ભણી.
આ બાજુ બધો કચરો નીકળ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બાજુ આટલો રસ અડધો ડોલ નહીં, 5 કિલો જેવો નીકળ્યો છે.
કેટલા?
5-6 કિલો. 100 કિલોની વધારે છે. 7-8 કિલો નીકળી ગયો. હવે દવામાં નાખવા જવાનું છે. લે, રેડાવ દે ઓરો બધોઈને. આપણો રસ એકદમ મસ્ત કાઢી દીધો છે અને આ બાજુ ધોવાનું પણ ચાલુ કરી નાખ્યું છે. એકદમ મશીનને જોરદાર ધોઈ એકદમ રેડી કરી નાખીએ. પછી રસ નાખવા જઈએ આપણે. હવે આપણે અહીં દવા બનાવી છે, મસ્ત દવા, અને એની અંદર આપણે શેરડીનો રસ નાખવાનો છે મિત્રો, તો આપણે નાખી દઈએ. તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. લે પકડો ફટાફટ. આવા બે પીપળા ભરાઈ તો રસ નાખી દઈએ. દવામાં નાખી દઈએ.
મિત્રો, શાકભાજી ઉતારી દીધી છે તો એ થેલીમાં નાખે છે. મૂળા છે, લસણ છે, થોડું ડુંગળી છે અને આ ટીંગુ પણ અહીં ઊભી એ એ એમ કરે છે. શું કરે છે? ઠંડી લાગે છે? ટામેટું ખાય છે. આવી રીતે મિત્રો બધું કામ ચાલે છે. તો મિત્રો, આજે શાકભાજી ઉતારી દીધી છે. તમે જોઈ શકો છો, બીટ એકદમ ટકાટક બીટ છે, ડુંગળી છે લીલી, લસણ છે. બીટની તો કંઈક અલગ જ મજા છે મિત્રો. અને આ બે ઠેલી ભરીને બોર છે, લીંબુ છે, આમાં તુવર છે, રીંગણ છે, પાલક છે, મેથી છે. અને મિત્રો, ટામેટા તમે જોઈ શકો છો, એકદમ ટરબા ને ટરબા ટામેટા છે ડોલમાં. પછી આ છે મૂળા અને આ છે દૂધી. આવું બધું મૂક્યું છે મિત્રો. આની તો કઈ અલગ જ મજા છે એવું લાગે. જબરા મોટા થઈ ગયા. હવે જઈએ છે શેરડી કાપવા માટે.
એવી રોપ લાગી નાનો ને.
શું કરે છે ટીંગુ?
ઠંડી લાગે.
ઠંડી લાગે છે? હે, બૂટ પહેરે છે? ચોટી કોણ બાંધી આ તને? કોણ બાંધી? કે ચોટી કોણ બાંધી? તો મિત્રો, ઠંડી પડે છે, આ ટીંગુને સ્વેટર પહેરાવે છે. હવે ટીંગુની મમ્મી સ્વેટર પહેરીને આવી ગઈ અને ટીંગુ પહેરે છે હવે. કેમ બેટા? ટાટા કરો, ટાટા. હવે એમ હાડવાનું નહીં. તો મિત્રો, આ બાજુ આપણે તમે જોઈ શકો છો, આ બધો હાંજો પાડ્યો છે ઉપરથી, કારણ કે અહીં દૂધી હતી અને દૂધીના વેલા અહીં હતા બધા. દૂધી હુકાઈ ગઈ છે હવે દૂધીના વેલા. તો મિત્રો, એકદમ ચોખ્ખું કરી નાખીએ. તો આવી રીતનું કંઈક કરી નાખ્યું છે. આ બધો કાપીને એકદમ ઢગલો મારી દીધો છે. હવે બહાર નાખી દઈએ. કેવી માંડવી લાગે છે હવે એકદમ. પેલી તો લીલી માંડવી તમે જોઈ છે, અહીં દૂધી હતી તે ટાઈમે. એટલે બધું ચોખ્ખું એકદમ નરવું કરી નાખ્યું છે મિત્રો, જોરદાર. અને આપણા રીંગણા તમે કંઈક જોવો, આવા કંઈક લાગી જાય છે, જોરદાર રીંગણ. મિત્રો, આ રીંગણી ઊંચી કરે તો આ રીંગણ તમે જોવા જો, જઈ જઈ ડાળ ઊંચી કરે તઈ તઈ રીંગણ. આ રીંગણ, પછી આ રીંગણ, આ નીચે જો ભટ્ટા ને ભટ્ટા રીંગણ. આ બાજુ મેથી ઉગી ગઈ છે. અને આપણા ટામેટા અહીં એક જ ચા હશે, પણ મિત્રો આવા આવા બુહાન બુહા લાગ્યા છે, એકદમ ટકાટક ખતરનાક થઈ ગયું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ફુલેવર, ફુલેવર નહીં, કોબી છે મિત્રો. આ બાજુ રીંગણ છે. આ બાજુ ટ્રેક્ટર પડ્યું છે, અહીં ખેડી નાખ્યું એકદમ ચોખ્ખું ટનાટન. અને આ ટીંગુ કેવી ફરે જો, ટીંગુને હવે આ ઓરી નહીં આવે દેતી આવે ગોલ તમે બધી. અને આ છે મિત્રો પાલક, તમે જોઈ શકો છો, મોટા મોટા પાંદડા છે. હે ટીંગુ, એમ કપાય બેહાડી
પાણી ડ્રમ.
ડ્રમ ભરવા પાણી તો છે જ અંદર.
ચાલ.
બોલાવ ફટાફટ એને. અને ચાલ ફરિયાલ આજે મને.
કામકાજ કરીએ છીએ, દૂધીનું બધું તોડીએ છીએ અને પછી ભરી નાખીએ છીએ બહાર. તો આ ઢીંગુ આપણે આપણી જોડે છે. ટાટા કરો, ટાટા, ટાટા કરો, ટાટા કરો. તો મિત્રો, આવું દ્રશ્ય છે. મિત્રો, આપણે નીંદવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો, આ બાજુ ખડ છે બધું આ લીંબુની અંદર, અને આપણે ઢીંગુ અહીં બેઠી છે. ટાટા કરો બધાને. ટાટા. ટાટા નહીં કરતી ઢીંગુ, કારણ કે મિત્રો, ઢીંગુની મમ્મી પાણી વાળે છે ગમમાં, એટલે ઢીંગુ રડે છે. હે ને? મમ્મા જોડે જવાનો હે, એટલે રડે છે. હો, એમ આડે નહીં, પણ મમ્મા જોડે જવું હે? હે, તા જવું છે ને? ચાલ તો જઈએ. ચાલો, ચાલો, ઊભા થાવ, ચલો ફટાફટ. હો એમ. તો મિત્રો, આવું બધું કંઈક કામ ચાલે છે. ઢીંગુ રડવાનું ચાલુ કર્યું છે એની મમ્મી જોડે જવા માટે. તો આવું મિત્રો દ્રશ્ય છે. તો તમને બતાવું, પાણી ચાલુ છે એ બાજુ ઘઉંમાં અને આ બાજુ આ ચણા છે મિત્રો, તમે જોઈ શકો છો, ચણામાં મસ્ત પાણી પાઈ દીધું છે, જોરદાર એક નંબર. અને ઢીંગુ પણ આપણી જોડે છે. હે ઢીંગુ, ટાટા કરો. તાર મમ્મા જોડે જવું હે ને તારે? આ બાજુ બધું દ્રશ્ય આવું છે મિત્રો. આ સાઈડ પર તડકો લાગે છે એટલે એ બાજુ એક નહીં દેખાતું બરાબર. તો આવું કંઈક દ્રશ્ય છે અને તમને બતાવું આગળનું દ્રશ્ય. એકદમ રેડી ગુડ. આ ઢીંગુ મામા કરે છે. માં એમ કે. મામાની માં. ઢીંગુ, તારી મમ્મી અહીં છે, જો. પાણી વાળે છે, જો. પાણી ચાલુ છે, જો. કેવું તરું છે લી? હે? જોરદાર છે ને? આ જો મિત્રો, તરુ છે અહીં ડુંગળીનો. એકદમ ઝીણો ઝીણો ઈગો છે, પણ હવે મોટો થઈ જશે, મસ્ત થઈ જશે. આ પાણી જોવા જાય છે ટીંગુની મમ્મી. ટીંગુ, તું લડતી નહીં, એલી મમ્મી જાય છે, એલી જો. તો મિત્રો, આવી રીતે પાણી જાય છે ઘઉંમાં અને ઘઉં પણ હવે એકદમ ટકાટક થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આવી રીતે બૈડા બધા ફૂટી ગયા છે. કેટલે પહોંચ્યું? અહીંયા સુધી હજુ. અને આ બાજુ આ પાણી, આ તૂટી ગયેલું છે, નહીં બંધ કરતી આ બાજુ. ઘાસ ઉગી ગયો છે બધું, એટલે આવી રીતનું છે મિત્રો, જોરદાર. અને આ બાજુ શેરડી છે, ઉકાઈ ગયેલી છે આ બાજુ, પેલી સાઈડ સારી છે. તો વિડીયોમાં બન્યા રહેજો.